નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે rajkot market yardના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી ઓગણત્રીસો પચીસથી એકત્રીસો પંચ્યાસી, સિંગદાણા સોળસો સિત્તેરથી સત્તરસો પચીસ, જીરું પાંચ હજાર ત્રણસો એંશીથી છ હજાર ચારસો પચાસ, રાયડો નવસો ચુમ્માલીસથી નવસો ને ઓગણસિત્તેર રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ, ચણા નવસો એકથી એક હજાર ચુમ્મોતેર, રચકા બીજ અઠ્યાવીસોથી તેત્રીસો, સુવા સત્તરસો પંચોતેરથી સત્તરસો ને પંચોતેર રૂપિયા, મેથી નવસો એંશીથી અગિયારસો બાણું, અડદ ચૌદસોથી અઢારસો, મગ ચૌદસોથી બાવીસો બાણું, તુવેર ચૌદસો પચાસથી બે હજાર રૂપિયા, ધાણા અગિયારસો વીસથી ચૌદસો પચાસ, સોયાબીન આઠસો પચાસથી નવસો તેર, જુવાર આઠસો દસથી નવસો પંચાવન, લસણ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા, વરિયાળી બારસો પચાસથી બારસો પચાસ, મરસા સૂકા તેરસોથી ચાર હજાર, તલકાળા અઠ્યાવીસોથી એકત્રીસો સિત્તેર, તલ સફેદ અઠ્યાવીસો વીસથી ચોત્રીસો ને એક રૂપિયો, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાવીસથી છસો ત્રણ, ઘઉં લોકવન ચારસો ચોરાણુંથી પાંચસો સત્તાવન, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો દસ, મગફળી અગિયારસો દસથી ચૌદસો ને ચોપન રૂપિયા, કપાસ બારસો પાંચથી પંદરસો ને બાર રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.